રવિ સિઝન માટે ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. રવિ સિઝન માટે ખેડૂતોને અપાશે 10 કલાક વીજળી. 20મી નવેમ્બરથી ખેડૂતોને 10 કલાક વીજળી આપવાનો નિર્ણય. સરકારના નિર્ણયથી જીરું પકવતા ખેડૂતોને પણ થશે ફાયદો.
રવિ સિઝનમાં ખેડૂતોને પિયત માટે 10 કલાક વીજ પુરવઠો આપવામાં આવશે. રાજ્યમાં રવિ સિઝનમાં થતા જીરાના વાવેતર વિસ્તારોમાં સિંચાઈની પૂરતી સુવિધા પૂરી પાડવા જનપ્રતિનિધિઓ દ્વારા આદરણીય મુખ્યમંત્રીશ્રીને જે ભલામણ આવેલી તેમાં ખેડૂતો તરફી મળેલી રજૂઆતોને હકારાત્મક વાચા આપતો મહત્વપૂર્ણ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે 20મી નવેમ્બર 2025થી જ 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. રાજ્યના અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ, થરાદ, મોરબી જિલ્લાના 13 તાલુકામાં જીરાનું વાવેતર મોટાભાગે થતું હોય છે. 1090 ગામોના 49,109 ખેતીવાડી ગ્રાહકોને આનો લાભ મળશે. વધુમાં દાહોદ અને ગરબાડા તાલુકાઓની પણ રવિ સિઝન માટે 8 કલાકને બદલે 12 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે, જેના પરિણામે 191 ગામમાં 9758 ખેડૂતોને આનો સીધો લાભ મળશે.
કૃષિ પેકેજ અંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. પાક નુકસાનીની સહાય માટે 16 લાખ ખેડૂતોની અરજી. વાવ, થરાદ અને પાટણ જિલ્લાના 1.25 લાખ ખેડૂતોની અરજી. ટેકાના ભાવે મગફળી વેચવા 9.31 લાખ ખેડૂતોની નોંધણી. અત્યાર સુધીમાં 70,000થી વધુ ખેડૂતો માટે ખરીદાઈ મગફળી.
આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષે કમોસમી વરસાદના કારણે ગુજરાતના ખૂબ મોટા ભાગના ગામડાઓની અંદર ખેડૂતોને પાકનો ખૂબ મોટો નુકસાન થયો છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ખૂબ મોટું પેકેજ કે જે આજ સુધીનું એમ કહેવાય છે સૌથી મોટું પેકેજ, જેમાં 16,000થી વધુ ગામડાઓ જ્યાં લોકો ક્યાંક ને ક્યાંક અસરગ્રસ્ત થયેલા હતા, જેમાં 10,000 કરોડનું પેકેજ આપવામાં આવ્યું. 10 લાખથી વધુ ખેડૂતોએ આ પેકેજમાં હમણાં સુધી અરજીઓ કરી લીધી છે. 1138 કરોડનું પેકેજ જે ઉત્તર ગુજરાતમાં આપવામાં આવ્યું હતું, જેમાં 1.25 લાખ ખેડૂતો એ અરજી કરી છે હમણાં સુધી. જે ઉત્તર ગુજરાતનું પેકેજ હતું એમાં બી ભાવ વધારો કરીને મુખ્યમંત્રીશ્રીએ પ્રોએક્ટિવલી નિર્ણય લઈને બધા જ આખા ગુજરાતમાં એક સરખું 22,000 રૂપિયાનું પેકેજ નક્કી કરવામાં આવ્યું હતું અને એની કામગીરી ઝડપથી ચાલુ છે. આ જે કોઈ લોકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે એને ઝડપથી આ જે રાહતની રકમ છે એ બી ઝડપથી મળી રહે તે માટે વિભાગ દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે મુખ્યમંત્રીશ્રીએ આ પેકેજનું આખું રિવ્યૂ લીધું છે, જેમાં મેં કહ્યું એમ જે ઉત્તર ગુજરાત સિવાયનો જે વરસાદના કારણે જે નુકસાન થયું છે તેમાં હમણાં સુધી 10 લાખ ખેડૂતોની અરજી આવી ગઈ છે અને એની પ્રોસિજર ચાલુ છે અને ઉત્તર ગુજરાતવાળામાં 1.25 લાખ ખેડૂતોની અરજી હમણાં સુધી આવી છે. મગફળીના ટેકાના ભાવે ખરીદી માટે રાજ્યમાં હમણાં સુધી 9.31 લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી લીધી છે. ટેકાના ભાવે ગત વર્ષે જે થયેલી નોંધણીઓ એની સામે ચાલુ વર્ષે 2.5 ગણો વધારો થયો છે. ગુજરાતમાં ચાલુ વર્ષે મગફળીના ઉત્પાદનને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રીશ્રીએ ભારત સરકારને વધુ જથ્થો ખરીદવા માટે રજૂઆત કરી હતી અને તેના જ ભાગરૂપે આપણે લોકોને આ પરવાનગી મળી છે. આ રજૂઆતના પગલે 15,000 કરોડની મગફળીનો જથ્થો ખરીદવા માટે આપેલી મંજૂરીને ધ્યાને લઈ પ્રતિ ખેડૂત 125 મણ મગફળી ખરીદવાનો ઉદારતમ નિર્ણય કર્યો છે. 70,000થી વધુ ખેડૂતો પાસેથી 1177 કરોડથી વધુની મૂલ્યની 1.62 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદી લેવામાં આવી છે.
કૃષિ સહાયના ફોર્મ ભરવા ઉઘરાવતા રૂપિયા અંગે હર્ષ સંઘવીનું નિવેદન. વીસી કોઈ ખેડૂતો પાસેથી નહીં વસૂલી શકે રૂપિયા. સરકાર એક ફોર્મ દીઠ 12 રૂપિયા આપે છે. રૂપિયા ઉઘરાવનાર વીસી સામે થશે કાયદાકીય કાર્યવાહી. કાયદાકીય કાર્યવાહી કરવા કલેક્ટરને સૂચના અપાઈ હોવાનું જણાવ્યું હર્ષ સંઘવીએ.
તો તમામ વીસીઈને એક ફોર્મ દીઠ 12 રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કોઈ બી ખેડૂતોએ કોઈ બી પ્રકારના એક બી રૂપિયો કોઈને આપવાનો રહેતો નથી. આવી કોઈ બી ફરિયાદ જ્યાં કંઈ મળશે ત્યાં તમામ કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે માત્ર એજન્સીઓને હટાવવી કે વ્યક્તિને હટાવવા પૂરતું જ નહીં, પરંતુ એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
કૃષિ સહાયના ફોર્મ ભરવા ઉઘરાવતા રૂપિયા અંગે હર્ષ સંઘવીનું નિવેદન. વીસી કોઈ ખેડૂતો પાસેથી નહીં વસૂલી શકે રૂપિયા. સરકાર એક ફોર્મ દીઠ 12 રૂપિયા આપે છે. રૂપિયા ઉઘરાવનાર વીસી સામે થશે કાયદાકીય કાર્યવાહી. કાયદાકીય કાર્યવાહી કરવા કલેક્ટરને સૂચના અપાઈ હોવાનું જણાવ્યું હર્ષ સંઘવીએ. રોડ રસ્તા અંગે મુખ્યમંત્રીની કેબિનેટમાં મંત્રીઓને સૂચના. અઠવાડિયામાં જાત નિરીક્ષણ કરી રિપોર્ટ કરવા મંત્રીઓને સૂચના. નવા બનેલા રોડ તૂટ્યા હોય તો તાત્કાલિક પગલાં ભરવા મુખ્યમંત્રીની સૂચના. સ્થાનિક પ્રશાસન સાથે મળીને કાયદાકીય કાર્યવાહી કરવાની સૂચના. પ્રભારી જિલ્લા અને પોતાના મત વિસ્તારમાં મંત્રીઓને કામગીરી કરવા સૂચના. ગંભીર બેદરકારી બદલ કોન્ટ્રાક્ટર સામે કરાશે પોલીસ ફરિયાદ. નિષ્કાળજી બદલ અધિકારીઓ સામે ખાતાકીય પગલાંની પણ તૈયારી.
પ્રભારી વિસ્તારમાં આજે મુખ્યમંત્રીશ્રીએ ફરી એકવાર સૌ પ્રભારી મંત્રીશ્રીઓને આ અઠવાડિયાના એમના પ્રવાસ દરમિયાન રોડોની મરામત માટેની કામગીરી ક્યાં પહોંચી અને રોડો પર જે ખાડા કે જે રોડ તાત્કાલિક રિપેરિંગની જરૂરત હતી તેની કેટલી કામગીરી પૂર્ણ થઈ છે અને કેટલી કામગીરી એ ઝડપથી નવા ટેન્ડરોના બાદ ચાલુ થઈ શકે તેનું તાત્કાલિક નિરીક્ષણ માટે સૂચના આપી છે. અને તમામ મંત્રીશ્રીઓને એ બી સૂચના આપવામાં આવી છે કે કોઈક નવો રોડ બનાવવામાં આવ્યો હોય અને એ નવા રોડ પર જો નુકસાન થયું હોય તો એની ઉપર કાયદાકીય પગલાં પોતપોતાના વિસ્તારમાં કઈ રીતે ભરાઈ શકે તે માટે વહીવટીતંત્ર જોડે સંકલન કરીને આની ઉપર કામગીરી કરવી.